ચોટીલા પોલીસ સ્ટેશનમાં બદલી થઈને નવા આવેલા પોલીસ ઇન્સ્પેક્ટર ચાર્જ સંભાળ્યા બાદ બીજા દિવસે બે દુકાનોમાં ચોરીનો બનાવ બન્યો. ઘણા દિવસો બાદ ચોરીનો બનાવ બનતા પોલીસ હરકતમાં આવીને તપાસની દોર શરૂ કરી છે. આણંદપુર રોડ પર આવેલા કરિયાણા તેમજ કટલેરીની દુકાનોમાંથી પરચુરણ રોકડ રકમ ઉઠાવી ગયાની લોકચર્ચા ઉઠી છે. પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચીને સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.